વલસાડ અને પારડીમાં ઘરફોડ ચોરીનો ધોત્રે ગેંગનો મુખ્ય સૂત્રધાર વસઈથી ઝડપાયો. વલસાડ શહેર અને ભરૂચના બે ચોરીના ગુના અને મહારાષ્ટ્રમાં અનેક ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા ધોત્રે ગેંગના મુખ્ય સૂત્રધારને વલસાડ એલસીબી અને સિટી પોલીસની ટીમે મહારાષ્ટ્રના વિરાર વસઈ ઈસ્ટ ખાતેથી ઝડપી પાડી વલસાડ લાવવામાં આવ્યો છે. મહારાષ્ટ્રમાં દસ, પારડીમાં ત્રણ, વલસાડમાં એક અને ભરૂચમાં એક ગુનો નોંધાયો હતો. વલસાડ જિલ્લા પોલીસને એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિવિધ ગુનાના વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપતા સિટી પોલીસના ચોપડે ઘરફોડ ચોરીનો વોન્ટેડ આરોપીને ઝડપવા તપાસ હાથ ધરાઈ હતી, જેમાં વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ અને સિટી પોલીસ મથકના પીઆઈ દિનેશ પરમારે ટીમને કામે લગાડતા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે L C B P I J B Dhanesha, L C B અને સિટી પોલીસની ટીમે વર્કઆઉટ કરતા વલસાડ શહેરના ગરફોડ ચોરીના ગુનામાં શિવા ઉર્ફ રાજુ ચિનપ્પા ધોત્રે, જેમની ઉંમર સુડતાલીસ વર્ષ, સંડોવાયેલો હોવાનું માલુમ પડ્યું હતું. આ આરોપી મહારાષ્ટ્રનો હોય, જેથી વલસાડ પોલીસે મહારાષ્ટ્રના વિરાર ખાતે પહોંચી નેટવર્ક ઊભું કરી વધુ તપાસ કરી કોન્સ્ટેબલ કુલદીપસિંહ ઝાલા અને હરદીપસિંહ ગોહિલને મળેલી સંયુક્ત બાતમીના આધારે ધોત્રે ગેંગનો મુખ્ય સૂત્રધાર શિવા ઉર્ફે રાજુ ચિનપ્પા, હાલ વિરાર ઈસ્ટ કુંભારપાડાના રહેવાસી, રાજેશભાઈની ચાલ રૂમ નંબર છ, મહારાષ્ટ્ર, તેમજ મૂળ રહેવાસી જનતા હાઉસ, સાંઈનગર, આંબેડકર ચોક સામે, જિલ્લા ગુલબર્ગા, કર્ણાટકના મહારાષ્ટ્રના વસઈ ઈસ્ટ ખાતે તેના રહેણાંક સ્થાનેથી ઝડપી પાડ્યો હતો.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક ફ્લેટમાં દિવસના સાડા ત્રણથી ચાર વાગ્યાના વચ્ચેના સમયમાં બાઇક ઉપર આવેલા બે ઈસમોએ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. દસ લાખથી વધુની રકમના દાગીના અને રોકડ રકમની ઘરફોડ કરવામાં આવી હતી. આ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ તમામ ટીમો કામે લાગેલી હતી. આ ગુનામાં એક જે આરોપી છે રાહુલ, એ રાહુલ ધોત્રેને પકડી પાડવામાં આવ્યો હતો. એ જમાઈ છે અને એના સસરા શિવા ચિનપ્પા ધોત્રે, આ સસરા જમાઈની જે ગેંગ છે, જે ઓરિજિનલી ધોત્રે ગેંગ તરીકે ઓળખાય છે, એમાં રાહુલની ધરપકડ પહેલાં જ થઈ ગયેલી હતી અને જે મુખ્ય સૂત્રધાર અને આ જે ધોત્રે ગેંગનો મુખ્ય મેઇન વ્યક્તિ એ શિવા ચિનપ્પા ધોત્રે, એ લાંબા સમયથી આ ગુનામાં નાસતો ફરતો હતો અને શિવા ચિનપ્પા ધોત્રે એની ચોક્કસ હકીકત આપણા ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ કુલદીપસિંહ અને હરદીપસિંહને મળી હતી અને આ શિવા ચિનપ્પા ધોત્રેને મહારાષ્ટ્રમાંથી એને પકડી પાડવામાં આવ્યો છે. આ આરોપી શિવા ચિનપ્પા ધોત્રે એની વિરુદ્ધમાં તેરથી વધુ અલગ અલગ ઘરફોડ ચોરી અને લૂંટના ગુના દાખલ થયેલા છે અને આ શિવા ચિનપ્પા ધોત્રે એ ધોત્રે ગેંગનો માસ્ટર માઇન્ડ છે. ઓરિજિનલી આ બધા લોકો ધોત્રે ગેંગના લોકો ગુલબર્ગા કર્ણાટકાના છે અને ઘણા લાંબા સમયથી એ લોકો મહારાષ્ટ્રના વિરાર ખાતે સ્થાયી થયેલા છે. અને આ શિવા ચિનપ્પા ધોત્રેને પકડતાની સાથે વલસાડ સિટીની ઘરફોડની સાથે સાથે ભરૂચ શહેરની એ ડિવિઝનની ઘરફોડમાં પણ એની વોન્ટેડ છે. એટલે કુલ બે ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આ ધોત્રે ગેંગના મુખ્ય સૂત્રધાર શિવા ચિનપ્પા ધોત્રેને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.